મારા દિયર અને મારી દેરાણી એવું કરી રહ્યા હતા કે હું જોઈને હેરાન થઈ ગઈ. સુરતમાં રહું છું. મારી ઉંમર પચીસ વર્ષની છે. અમારા ઘરમાં અમારી સિવાય મારો દેવર અને દેરાણી પણ રહે છે. મારા દેવરના લગ્નને માત્ર બે વર્ષ થયા છે, પરંતુ લગ્નના થોડા મહિના પછી એક અકસ્માતમાં તેના બંને પગ કપાઈ ગયા અને તે અપંગ બન્યો. મારી દેરાણી ભાવનગરના નાના પરિવારમાંથી છે. તે ખૂબ જ સુંદર લાગે છે. એનું મખમલી શરીર, ગોરો રંગ, કમર સુધી લાંબા વાળ, ગુલાબી હોઠો અને એની આંખો, બધું જ મસ્ત લાગતું હતું. સ્ત્રી હોવા છતાં હું તેની સુંદરતાથી મોહિત છું. પણ હવે ભગવાને એનું બધું છીનવી લીધું છે. જ્યારથી મારા દેવરનો અકસ્માત થયો ત્યારથી તેનો મગજ બરાબર કામ કરતું નથી. તે જાતને એકલી એકલી બોલવા લાગે છે. એટલે મારી દેરાણી ખૂબ પરેશાન રહે છે. કદાચ હવે તેને લાગતું હશે કે જીવનની દરેક વસ્તુ તેની પાસેથી છીનવાઈ ગઈ છે. તેના ચહેરા પર બહુ ઓછપ આવવા લાગી છે. પછી તેની ચિંતા કરવા લાગ્યા. હું તેની ઉદાસી જોઈ શકતી ન હતી. દિવાળીનો બીજો દિવસ હતો. મારી રૂમમાં હતી અને મારા પતિ બહાર ગયા હતા ત્યારે મારી દેરાણીના રૂમમાંથી રડવાનો અવાજ આવ્યો એટલે હું બહાર આવી અને દરવાજામાંથી જોયું તો મારી દેરાણી તેના પતિ સાથે મજા કરવાનો પ્રયાસ કરી રહી હતી અને કંઈ ના થયું એટલે રડતી હતી. હું આખો મામલો સમજી ગઈ. તે સમયે એના રૂમનો દરવાજો કરાવ્યો. દરવાજો ખોલવામાં પાંચ મિનિટ લાગી અને એને જ્યારે દરવાજો ખોલ્યો ત્યારે મેં કીધું કે મારું માથું ખૂબ જ દુખે છે, તું થોડું મલમ લગાવી દે ને. બહાર આવી અને મને મલમની માલિશ કરવાનું શરૂ કરી દીધું. એને મારી ફ્રેન્ડની જેમ માનતી હતી તેથી મેં તેને કહ્યું, આજે મારે તારી સાથે એક વાત કરવી છે. હું તારું દુઃખ જોઈ શકતી નથી. મને ખબર છે કે વ્યક્તિને ખોરાક અને કપડાં સિવાય ઘણી બધી વસ્તુઓની જરૂર હોય છે. અને મને એ પણ ખબર છે કે તને તારા પતિથી મળતું નથી. અને વધુમાં મેં કહ્યું, તું એક કામ કરી શકે છે. તું તારી એ જરૂરિયાત મારા પતિ સાથે પૂરી કરી શકે છે. હું તેને તારા માટે મનાવી લઈશ. અને તારા જીવનમાં કોઈ પણ વસ્તુઓની કમી નહીં આવે. હું મારા પતિને તારી સાથે શેર કરવા તૈયાર છું. આ વાત સાંભળીને મારી દેરાણી રડવા લાગી અને કહેવા લાગી કે ભાભી, તમે બહુ સારા છો કે તમે તમારો પતિ મને શેર કરવા તૈયાર છો. પછી બીજા દિવસે મેં મારા પતિને બધું કહ્યું અને તે પણ તૈયાર થઈ ગયા. બીજા દિવસે રાત્રે જમ્યા પછી મેં મારી દેરાણીને મારા રૂમમાં બોલાવી અને મારા પતિને કહ્યું કે તમને આજથી બે પત્નીનો સાથ મળશે અને મારી દેરાણીને કહ્યું કે તને પણ મળશે.
બંને ચૂપચાપ મારી સામે જોઈ રહ્યા હતા અને મેં કહ્યું, તમે લોકો વાત કરો, હું સામેની મીઠાઈની દુકાનમાંથી મીઠાઈ લેવા જાઉં છું. અને જ્યારે હું પાછી આવી તો મેં જે જોયું એ હું તમને મારી કહાનીના બીજા ભાગમાં કહીશ, જણાવીશ. બીજો ભાગ જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન દબાવી લેજો જેથી બીજો ભાગ અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળે. અને વિડીયોને જો લાઇક ના કરી હોય તો લાઇક પણ કરતા જાજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા વિડીયોમાં.